Rajkot તારીખ 4 બુધવારના રોજ સંગમ કેરાઓકે સ્ટુડિયો તથા જયપાલસિંહ જાડેજા દ્વારા એક જબરદસ્ત મ્યુઝિકલ સિંગિંગ અને ડાન્સિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામ હેમુ ગઢવી મેઇન હોલ ખાતે રાત્રે 8 વાગ્યે થવાનું છે. તેમજ આ પ્રોગ્રામમાં દરેક સિંગરને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવશે. સાથોસાથ આ પ્રોગ્રામમાં સર્વે સંગીત પ્રેમીઓને આવવા માટે ભાવભર્યું નિમંત્રણ આપવામાં આવેલ છે. દરેક સંગીત પ્રેમીને ફ્રી એન્ટ્રી આપવામાં આવશે. આ પ્રોગ્રામનું સંચાલન પ્રતિમા ચૌહાણ કરશે અને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે જયપાલસિંહ, એન્કર પ્રતિમા ચૌહાણ, પરેશ જાની અને સુરેશ મારનસરે જહેમત ઉઠાવી છે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા સંગમ કેરાઓકે સ્ટુડિયોના આગેવાનોએ માહિતી પૂરી પાડી હતી.
Jaypalsinh Jadeja, Sangam karaoke studio owner. અમે લોકો તારીખ 4/12/2024 એક જબરદસ્ત સિંગિંગનો કાર્યક્રમ કરી રહ્યા છીએ હેમુ ગઢવી મેઇન હોલ ખાતે. તો એ માટે થઈને અમે સર્વે લોકોને આમંત્રણ દેવા આવ્યા છીએ. સિંગિંગ અને ડાન્સિંગ પરફોર્મન્સ સાથે છે. આ એન્ટ્રી ફ્રી છે.